તો રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે તેને પગલે અમદાવાદ શહેરમાં પણ હાલ વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. અમદાવાદના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો તેની વાત કરીએ તો અમદાવાદના સેટેલાઇટ વિસ્તાર, જુહાપુરા વિસ્તારમાં વરસાદ પડ્યો છે. વેજલપુર તેમજ પ્રહલાદનગર અને એસી હાઈવેમાં પણ ધોધમાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ આનંદનગર વિસ્તારમાં પણ જોરદાર વરસાદને કારણે પાણી ભરાવા જેવી સમસ્યાઓ પણ સર્જાઈ રહી છે. તો ઠેર ઠેર વરસાદી માહોલ. આ પહેલા જ હવામાન વિભાગે આગાહી કરી હતી કે રાજ્યમાં સાત દિવસ વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. તેને પગલે રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં, મોટાભાગના જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. હાલ અમદાવાદ શહેરમાં પણ વરસાદી માહોલની પરિસ્થિતિ છે, જેમાં ખાસ કરીને અલગ અલગ વિસ્તારો, પશ્ચિમ વિસ્તારો અમદાવાદના જેવા કે સેટેલાઇટ, જુહાપુરા, વેજલપુર, પ્રહલાદનગર, એસજી હાઈવે તેમજ આનંદનગર વિસ્તારમાં વરસાદી માહોલ છવાયેલો છે. અહીં જોરદાર વરસાદની શરૂઆત થઈ હતી અને હજુ પણ આ જ પ્રકારે વરસાદી માહોલ છવાયેલો રહ્યો છે. આવનારા સાત દિવસ રાજ્યભરમાં વરસાદી માહોલ છવાયેલો રહે તેવી શક્યતાઓ કરવામાં આવી છે. તો આપણે જણાવી દઈએ કે પરિમલ ગાર્ડન વિસ્તાર અને સાથે જ શેઠ સીએન વિદ્યાલયની આસપાસના વિસ્તારોમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. આ વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય તો નવાઈ નહીં. મોટાભાગે આ સમયે ત્યાં વાહનોની અવરજવર વધારે રહેતી હોય છે. એવા સમયે સાંજના જ સમયે વરસાદ ખાબકતા પાણી ભરાવાની સમસ્યા સર્જાતા લોકોને અવરજવરમાં મુશ્કેલી પડે તો નવાઈ નહીં.
Ahmedabadમાં જે નજીવો વરસાદ પડ્યો છે ત્યારે એએમસીના પ્રી મોન્સૂન પ્લાન ઉપર જે છે પાણી જે છે અત્યારે ભરાઈ ચૂક્યું છે. એટલે કે દ્રશ્યો અમે દેખાડવા જઈ રહ્યા છીએ અમદાવાદના સીએન વિદ્યાલય ચાર રસ્તા નજીકના, જ્યાં તમે જોઈ શકો છો કે માત્ર થોડો એવો જ વરસાદ, પરંતુ પાણી જે છે અત્યારે આખે આખા રસ્તા ઉપર ભરાઈ ચૂક્યા છે. પાણી ભરાઈ જવાના કારણે તમે જોઈ શકો છો કે વાહન ચાલકો જે અહીંયાથી પસાર થઈ રહ્યા છે એમના વાહનો બંધ પડી રહ્યા છે. આ એક જે યુવક જે છે અત્યારે એમનું એક્સેસ એક્ટિવા જે છે એ બંધ થઈ ચૂક્યું છે પાણીના કારણે, અને મહેનત કરી રહ્યો છે કે એનું એક્ટિવા ચાલુ થઈ જાય, પરંતુ નહીં થઈ શકે, કારણ કે આ એએમસીનો પ્રી મોન્સૂન પ્લાન છે કે જ્યાં અત્યારે પાણી ભરાઈ ગયેલું છે અને પાણી ભરાઈ જવાના કારણે વાહનો જે છે એ એક તરફ ચાલી રહ્યા છે, ટ્રાફિક જામના પણ દ્રશ્યો નજરે પડી રહ્યા છે. તો સૌ કોઈ જોઈ શકે છે કે આખરે કામગીરી કેવા પ્રકારની થઈ છે અને શું કામગીરી થઈ છે અને તેનું પરિણામ જે છે એ નજરની સામે છે. આ દર વર્ષે થોડો એવો પણ વરસાદ પડે તો અહીંયા પાણી ભરાઈ જતું હોય છે, પરંતુ અત્યારે તો વરસાદ બંધ પણ થઈ ગયો છે. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં તમને વરસાદ નથી દેખાઈ રહ્યો, તેમ છતાં પણ થોડો એવા જ વરસાદની અંદર આ આખે આખા રોડ અને રસ્તા ઉપર જે છે એ પાણી જે છે ભરાઈ ચૂક્યું છે, જેના કારણે લોકોને અવર જવર કરવામાં ભારેમાં ભારે મુશ્કેલી જે છે તે પડી રહી છે. ત્યારે પાણી ક્યારે ઓસરે છે, ક્યારે સામાન્ય રસ્તો થાય છે એ જોવું રહ્યું. કેમેરામેન તુષાર સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.